જાઓ, તેડી જાઓ, મૂકી જાઓ. માટે હું ટિફિન હું લેતો હોય, પણ નંદી માટે કરો કાંઈક કાંઈક કરો, બિચારા દુઃખી થાય છે. ખેડૂત પોતાના દીકરાના પાડનો મોલો એક સરવા ન દે, પણ એને માર ખાવો પડે, એ પણ એક જીવ છે. આ દયા પણ મારા તમારા હૃદયમાં હોવી જોઈએ. એટલે દુલાભાઈ કાગની રચનાની બે કડી કહી અને પછી બેનને આપણે સીધા રજૂ કરવા છે. હા, તો એ જ તને આગળિયા એ પૂછીને કોઈ જનાવે રે આવકારો મીઠો આપજે રે જી. ભાઈ ભાઈ આવા દો, પૈસા આવા દો. એ જ તને કાને કોઈ એ સંકટ જો સંભળાવે રે, બને તો થોડું કાપજે રે. જોકે ઘણો બધો સમય થઈ ગયો છે, એટલે પહેલાં બેનને રજૂ કરી, પછી બીજા રાઉન્ડમાં આપણે ઘણું બધું આગળ રાખશું, કારણ કે 12 વાગી ગયા છે એટલે બેનનો રાઉન્ડ આવી જવો જોઈએ. પણ કાનજી ભૂટાનો એક દુહો છે, એ દેવ થઈ ગયા, મારે તૈયારી છે. કાનજી ભૂટા ચલાલામાં થઈ ગયા અને એ હું એની નકલ નથી કરતો, એ મારા હૃદયનો દેવ છે. એના આત્માને ઈશ્વર કાયમ શાંતિ આપે એવી કાયમની હૃદયથી પ્રાર્થના. મને જે કાંઈ મળ્યું છે એ બધા મહાપુરુષોમાંથી મળ્યું છે. પણ એ કેમ બોલતા ખબર? મારા નાથને વાતું રાખવી વખતની માથે વાતું છે. એ બોટાદ જિલ્લાનું રાણપુર તાલુકો ને રાણપુર તાલુકાનું નાનું એવું નાનું એવું પંખીના માળા જેવું જોરીલું જાળીલા ગામ છે. હો, જાળીલા ગામની માલિકો એક એક વ્યક્તિ ખભે ખભો મિલાવી મારું ગામ મારું સ્વર્ગ એવું માની રહ્યા છે. અને દેશ પરદેશથી પણ માણસો નહીં પણ સેવાના ભેખધારીઓ ખંભે ખીંબો મિલાવી અને સેવાની જ્યોત જગાવી છે ને. પણ હજ પડી દિયાથી અને ઓલી ચકવી બેઠી રોય, હાંજ પડી દી આથીમો સકવી બેઠી રોય, ચાલો સકવા વહા ઘર જાઈ, એ જહા રેન પડંતી ન હોય. હાંજ પડી દી આથમો સકવી બેઠી રોય, ચાલ સકવા જાળીલા જાઈ, જહા રેન પડંતી ન હોય. કેમ કે ન્યાય યોગીતા પટેલ આવ્યા છે ને એ જ્યારે માં ભગવતી ને ઈશ્વરના ગુણગાન ગાય છે તઈ રેન પડતી નથી. તો આપની શોખ આવે છે. યોગિતા પટેલને જોરદાર તાળીના ગગડાટથી વધાવીએ. હું મનસુખ વસોયા, 99251 43833. ધન્યવાદ, આભાર, જય ભગવાન, જય માતાજી. એ ભાઈ.